રાજકોટ AIIMS હોસ્પિટલ દ્વારા બોટાદમાં સ્વામિનારાયણ ગુરુકુળ ખાતે મેગા મેડીકલ કેમ્પ યોજાયો. 2173 દર્દીઓએ નિદાન કરાવ્યું, તો જરૂરિયાતમંદ દર્દીઓને નિઃશુલ્ક નિદાન, સારવાર અને દવાઓ પૂરી પાડવામાં આવી. તો રાજ્યસભાના સાંસદ મહારાજા રાજકેસરીસિંહજી ઝાલાની પ્રેરણા અને ઉપસ્થિતિમાં બોટાદ શહેરમાં સ્વામિનારાયણ ગુરુકુલ ખાતે AIIMS હોસ્પિટલ રાજકોટની તબીબી નિષ્ણાંત ટીમ દ્વારા મેગા મેડીકલ કેમ્પ યોજાયો હતો, કે જેમાં તબીબોની ટીમ દ્વારા બોટાદ જિલ્લાના જરૂરિયાતમંદ દર્દીઓને નિઃશુલ્ક નિદાન, સારવાર અને દવાઓ પૂરી પાડવામાં આવી હતી. તબીબોની ટીમ દ્વારા સ્ત્રી રોગના 113, બાળ રોગના 54, જનરલ મેડિસિનના 287, ફેફસા રોગના 28, જનરલ સર્જરીના 101, હાડકાના 546, કેન્સરના 21, આંખ રોગના 385, દાંત રોગના 100, માનસિક રોગના 68, કાન નાક ગળાના 194, ચામડી રોગના 259, એનેસ્થેસિયાના 2, આયુર્વેદના 11, કસરતના 4, તો કુલ 2173 લાભાર્થીઓએ આ કેમ્પનો લાભ લીધો હતો. સાથે સાથે બહોળી સંખ્યામાં નાગરિકોએ રક્તદાન પણ કર્યું હતું. આભાના અંદાજિત 1568 કાર્ડ કઢાવવામાં આવ્યા હતા તથા 100થી વધુ વધારે લાભાર્થીઓની સોનોગ્રાફીની તપાસ તેમજ 300થી વધારે લાભાર્થીઓનું લેબોરેટરી ટેસ્ટ કરાવવામાં આવ્યા હતા. આયુષ્યમાન કાર્ડની કામગીરી પણ કરાવવામાં આવી તથા જરૂરિયાતમંદ લાભાર્થીને વધુ આગળની સારવાર રિફર કરવામાં આવી હતી. મેગા મેડીકલ કેમ્પમાં જિલ્લા પંચાયત પ્રમુખ, ઇન્ચાર્જ જિલ્લા વિકાસ અધિકારી, મુખ્ય જિલ્લા અધિકારી, આરોગ્ય અધિકારી, મુખ્ય જિલ્લા તબીબી અધિકારી, સિવિલ સર્જન, સ્વૈચ્છિક સંસ્થાઓ તેમજ જિલ્લા પંચાયતના અધિકારીઓ, પદાધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા.
પ્રધાનમંત્રી મોદી સાહેબના નેતૃત્વમાં જ્યારે દેશના અંદર તમામ પ્રકારના વિકાસના કામ થઈ રહ્યા હોય ત્યારે આરોગ્યનું એક ભવ્ય મંદિર જે AIIMS, All India Institute of Medical Sciences, રાજકોટના પાદરમાં જે આપણને કેન્દ્ર સરકારે દીધું છે, એનો લાભ તમામ જિલ્લા કક્ષાએ લાભાર્થીઓને મળે એ વિચાર સાથે તમામ જિલ્લાના મધ્યસ્થાનમાં આપણે એમ્સના કેમ્પનું આયોજન કર્યું છે. આજે જ્યારે બોટાદ મુકામે આપણે આ કેમ્પનું આયોજન સ્વામિનારાયણ ગુરુકુલના અંદર બોટાદ સેન્ટરમાં કરવામાં આવ્યું છે, ત્યારે એમ્સની આખી આજે ટીમ બોટાદવાસીઓ માટે 60થી વધારે doctors, specialist doctors, super specialist doctors, 12થી 13 વિભાગ ને સંભાળતા એ બધાએ આજે અહીંયા ઉપસ્થિત છે. એમ્સથી અહીંયા બોટાદ આવ્યા છે અને બોટાદવાસીઓને તમામ પ્રકારના જે રોગ છે એનું ટ્રીટમેન્ટ કરવા માટે આવ્યા, સારવાર કરવા માટે આવ્યા છે. આ એક નિઃશુલ્ક કેમ્પ છે, જેના અંદર નિઃશુલ્ક દવાનું પણ આયોજન કરવામાં આવ્યું છે એમ્સ તરફથી. અને માત્ર આજે સારવાર નહીં પણ આવનારા સમયના અંદર ફર્ધર ટ્રીટમેન્ટ માટે પણ એમ્સની આખી યોજના છે કે જેના માધ્યમથી બોટાદવાસીઓ જે આજે ચેકઅપ કરાવે છે એ આવનારા સમયમાં રાજકોટ એમ્સમાં જઈ અને એમનું ફર્ધર ચેકઅપનું પણ કાર્ય કરી શકે છે, એવી યોજના આજે કરવામાં.